હાલો ગાઈસ, આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં. કેમ છો? મજામાં? બધા મજામાં આવે છે. તો સણોસરાથી નીકળી ગયા છે ને રંઘોળા પગી ગયા છે. હાલતા હાલતા ઘડીક આરામ કર્યો છે, પણ હજી બેહવાનું છે. રંઘોળા ગામ આવ્યું એટલે કાબા અમારા આ બે ભાઈ આગળ જાય છે, અમારા નીતિનભાઈ હજી પાછળ આવે છે. થાકી ગયા છે. અત્યારમાં ચાર વાગ્યા નીકળ્યા હતા, ચાર નહીં પાંચ વાગ્યા નીકળ્યા. આજ થોડુંક મોડું થઈ ગયું કલાક, કેમ કે હોવાની મજા આવી. રાત્રે ચા પાણી પીધા ઓલા ભાઈના ઘરે, એટલે પાંચ વાગી ગયા, એક કલાક મોડું થઈ ગયું. તો ઘડીક ક્યાંક જગ્યા સારી આવે તો બે જાય. તમે લોકમાં બન્યા રહેજો. મિત્રો, આપણે રંગોળા બે ગયા છે આરામ કરવાના. આપણે ખાઈએ છીએ હિંચકા અત્યારે, મજા મજા. પગ પગ દુખી ગયા છે, પણ હાલ છે હવે થોડું થોડું ધીમે ધીમે પોગી જાવ. અને આ બધા બે ગયા છે આમ, એક ભાઈ ઠેલામાં હળી કરે, અમારા ભાઈ આમ બે ગયા, બા ઓલા ખાટલે બે ગયા છે, માવો બનાવે છે, બા કોક હારે ફોનમાં વાત કરે છે, ને આ ભાઈ કોક બીજા હારે ફોનમાં વાત કરે છે. અને આપણે હિંચકા ખાઈએ છીએ એકલા એકલા. ઘડીક આરામ બારામ કરીએ. રંગોળા પાંચ વાગ્યાના નીકળ્યા હતા સણોસરાથી, અને પછી હવે અત્યારમાં હજી થોડુંક ટાઢોળું છે તો ફટાફટ હાલીએ, તો બહુ આરામ કરવો નથી, ધીમે ધીમે વહી જાય. પછી તડકો બહુ લાગે છે તો તડકાનું હલાતું નથી. પછી થોડા વેઠા છીએ તો અમારા કાકાની ભેગા થઈ ગયા છે, ગાડી લઈને આવ્યા છે બધા અમારા. કેમ છે હે?
એમ તો કહ્યું કે ભેળા થઈ ગયા છે, કપડા આપી દીધા ઠેલી,
કેમ છે કાકા? મજા આવો. તો બધા અત્યારે અહીંયા ભેગા થઈ ગયા છે ને બધા કપડા ને બપડા ને ઠેલા ને બધું બહુ વજન લાગતો હતો એટલે મોકલાવી દીધો છે ગાડીમાં.
વજન આપી દીધો બધો.
હવે તો શું કરવું હે કાકા?
હા,
ધીમે ધીમે પગી જાય ને
હા.
પાટલા કપડા પગી.
હાલવા માંડ્યા છે બધા. કાકાને હવે ગાડી લઈને વહી જાય છે, કેમ કે નકર ઊભા રહેવું ને વાતો કરવા રહેવું તો ટાઈમ બગડશે અને હાલવામાં તકલીફ પડશે અને મોડું થાય. પછી અત્યારમાં તડકો નથી, જેટલો હલાય એટલો હાલી જાય, પછી તડકાનું હલાશે નહીં.
હાવ હળવું થઈ ગયું મારે તો. એમ થોડુંક થાય ને તો હાવ હળવું થઈ ગયું.
ગયા છે ઢોકળા બોકળા ભરત કાકા દઈ ગયા હતા, ઢોકળા ગરમ ગરમ છે. તો પાણી ખાલી થઈ ગયું હતું, પાણી પીવાનું હતું, પાણી ભરવા રહ્યા તો બા કે હારો ઢોકળા ને એવું ખાઈ લે, તો બધા ખાવા બે ગયા. આપણે કાંઈ ખાવું નથી, ખોટું ખાઈએ એટલે પછી મજા નથી આવતી હાલવાની, એટલે એની કરતાં પાણી ઉપર આખો દી રહેવાનું છે આપણે. ને આ ભાઈ અમારા જો સાફ સફાઈ કરી દીધી બે વાટોથી, બધા નાસ્તો કરવા બેસી ગયા છે મસ્તીનો. ભરત કાકા ઢોકળા લાવ્યા હતા એટલે
અરે આમાં આમાં તીખું બોલ.
એમ તીખું મોટું
એટલે કાઠી જેવું ખાધું.
ના
આ બધા નાસ્તો કરે એટલે આપણે ઘડીક લાંબા થઈ જાય ત્યાં લગીને બે પાંચ મિનિટમાં વ્લોગમાં બન્યા રહેજો.
બાકી અમારું શું કરો પછી ઓલો કરે.
નહીં પાણી.
હા એમ તો કહું. ચા પીવે.
અમે અહીંથી લાખણકા હાલીને જઈએ ને તોય તે માની જાય.
તો ચા આવી ગઈ છે આપણે મસ્તીની
હમ
લાખણકા અમારા ગામ છે
ચકાચક
હે
ને મારા માતાજીને મઢ રહ્યો ને એમાં હાલીને જાય ને.
હમ
ખેતર વેચશે. કાબા ચા પીવા મળી ગઈ ને અમારા બેન લાવ્યા છે ચા. આયા પાણી મળે એમ નથી, પણ અમારા બેન ચા પાવા આવ્યા છે. મસ્તીની બનાવી છે.
ખોટો છે.
તો મિત્રો આપણે આશ્રમે પહોંચ્યા છે અને આશ્રમે બાપુએ જમવાનું ને એવું બધું સુવિધા કરી રાખી છે.
આમ આવો ઘડીક બંધ કરીને આમ આમ કઈ બસ બે હાથે છે.
અમે ઓલા પણ હતા ત્યારને, અને કીધું હતું કે તમારા છે આ લીમડા હતા, અમે ચારેય ભાઈ આવ્યા હતા કે તમારે કઈ બાજુ જવાનું છે, તો અમે કીધું ભાડલા.
લીમડા હતા તાર ને.
તો કે તમારે જમવાની સુવિધા અમે કરી રાખશું. તો અમે કેટલા જણા છો? પાંચ જણા હતા. થેલા ને એવું બધું લઈને આવતા રહ્યા હતા. અમે એમનામાં આવ્યા અને અત્યારે જમવાનું બધું તૈયાર થઈ ગયું છે કાબા. અને બાપુની આ બેઠા છે ઓલી બાજુ. જો આ બાપુ છે અને આશ્રમની સુવિધા બધી સારી છે. આશ્રમ છે અને અમારા બે ભાઈ બેઠા છે. તો કેવું લાગે છે અહીંયા પગીને પછી? આનંદ છે ને? તમારું શું કેવું છે?
હાલો
હમ અને અમારા ભાઈ હાથ પગ ધોવે છે હજી.
હાલો.
અને જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમવા હાથ પાડે છે, તો જમી લઈએ આપણે. હા, અને દાદાની મીટિંગ કરે છે આપણે બાપુની, કઈ રીતનું અહીંયા બનાવવાનું છે એમ. સેવા કરી છે આ બધા. જો દાદા કેમ છે? આ બાપુ છે સેવા.
તો હવે આપણે જમી લઈએ.
આયા અહીંયા બહાર
બહાર દેવાનું છે ને, તો બહાર જમવાનું છે. તો ત્યાં લગી આપણે હાથ પગ બાપ ધોઈ લો. હું આ બધા ધોઈ લીધા છે, મારે હજી બાકી છે. કેવું પાણી આવે છે? ઠંડુ છે ને?
એક નંબર પાણી. પગાર વળી આવે જે આવે ખવડાવે. કે સેવામાં તમને બોલાવ્યા છે તો કે ના ના, એને ખબર કે
તો જમવાનું કેવું છે બા? મજા આવી ગઈ ને?
કોહન છે તો મજા આવી ગઈ.
હે,
કોહન છે ને મજા આવી ગઈ દાળ ભાત.
મજા આવી ગઈ. આવું અત્યારે પાણી નહોતું મળતું, ત્યાં જમવાનું મળી ગયું છે. કાબા
હા,
પાણી જ્યાંનું પીધું હતું?
નેરાનું.
નેહારાનું પાણી પીધું હતું, પણ અહીંયા ત્યાં અમારે જમવાનું મસ્તીનું આવી ગયું. નગર પાણીના ફાફા હતા, પણ અત્યારે જો હા, એટલે જમવાનું વ્યવસ્થિત આવી ગયું.
આ નંબર લઈ લેજો પાછા તમે. હા, એ કીધું જબરદસ્ત. હે? તો આમાં તારે દેખાય ને ફોન ના કરે
જો કેવું મસ્ત છે ને.
એવું બધું કરે તો
નકર અહીંયા કાંઈ મળતું નથી ને આવું આપણને જમવાનું કોણ આપે? હે, હાલો તો જમી લઈએ. આપણે જમી લીધું છે, તો જમીન ઘડીક આરામ કરી જાય. આપણે પથારી કરી નાખી છે સારું, હેઠે રૂમાલ રૂમાલ પાથરીને પવન આવે છે મસ્તીનો ટાટો લીમડાનો. ઘડીક સુઈ જવું છે ને પછી હાલશું, કલાક સુઈ જાય, તડકો છે બહુ. પછી ધીમે ધીમે હાલવાનું છે, જ્યાં લગી હલાય ત્યાં લગી. ગાઈઝ, આપણે ત્યાંથી નીકળી ગયા છીએ આશ્રમેથી ને હવે આ કાંઈક ડેમ આવ્યો છે, મને નામ નથી આવડતું, આ બધાને આવડતું હશે, પણ એ બધા મારી મોજ થઈ ગયા છે અત્યારે. ઘડીક વારમાં હમણાં તો હાફે સડી ગયો છે, કેમ કે તડકો બહુ છે, બે વાગ્યા છે. તો એ બધા ફોટા પાડે છે. ના ડેમ છે, ડેમ ને એવું છે કાંઈક, હેઠે જોવે છે માછલા બાછલા કંઈક છે કે શું છે એમ પૂછીએ આપણે ત્યાં જઈને શું છે એમ. સાયા જોવા હમણાં. હું હું જોવા ઉભા રહ્યા?
નાવા જાય અહીંયા.
નાવું છે?
ઈચ્છા તો છે.
તમારે નવું ના આવું છે
નાવું છે?
ઈચ્છા તો છે.
ને તડકે લાગ્યા બહુ માથું
હે
વિચાર તો છે ને આવવાનો.
ગોળ ગોળ ફરે.
હે બા,
ક્યાં થઈને હાલ છે નાવા?
નાવા નથી જવું એમ કાંઈક ઊંધિયું હોય ને ના ના
નાવું હોય તો આમથી ઉતરાય, આમથી.
એ ધ્યાન તો ઊંડો એટલે હાલ છે. એમને આમ અમે લઈને ગયા પણ ઉતરવું ને ચડવું હોય શું પડી જાય.
પછી ચડવાનું આમથી હોય ને.
ના ભાઈ, અહીંયા નહીં કે
આગળ ઘાટ છે હવે એવું તો કઈ છે ને.
આ માછલા છે અંદર.
તમારે પડે.
એ બધા નાવું હતું, પણ અત્યારે આપણે મોડું થાય છે એટલે નવાય એવું છે નહીં. નાવા રહીશું તો ટાઈમ ઘણો થઈ જાય. બે કલાક તો આરામ કર્યો છે આપણે, એટલે બે વાગ્યા છે. તડકો માથે છે, પછી હલાહે નહીં, મોડું થાય, ટાઈમે પોગાહે નહીં. તો તડકાના તમે બધા આરામ કરો, અમે ઘડીક હાલીએ.
પણ ઘરે રહ્યા.
ના ના,
મિત્રો તડકો લાગ્યો હતો, પણ દુકાન આ આટલા વિસ્તારમાં એક આવી એટલે સોડા તો પીવી જ પડશે. હવાની સોડા પીધી નહોતી એટલે
પૈસા લઈ લે.
રહેવા ગયો ને દાદા.
કિનલી સોડા લીધી છે.
હું આપી દઉં.
આમના દાદા પરાણે ના પાડે છે કે તમારે પૈસા આપવાના જ નથી, કે મારે જ આપવાના છે.
આપી દઉં, કઈ વાંધો તો નહીં પણ
એ દાદા તરફથી આપણે સોડા પીએ છે કાબા.
હા, દાદા ફોટો પાડી લેજે દાદા આમ ફરે તો.
હા હા, દાદા સોડા પાય છે આપણને, પૈસા દુકાને આપે છે. જો
સોડા કેટલી લીધી? ક્યાં લીધી?
હા હા, રોડ ઉડી હવે પવન છે. તો મિત્રો જો અહીંયા રોડે પાણી નથી મળતું, ત્યાં અમને ગુલ્ફી મળી ગઈ છે. હા, બધાને પૂછશે કા અહીંયા રોડે પાણી નથી મળતું, ત્યાં ગુલ્ફી મળી ને?
ગુલ્ફી લઈ ગયા એક દાદા. હા, મારા દાદા બિચારા ગુલ્ફી દઈ ગયા પૈસા.
હે, બહુ આનંદ થાય છે બધાને આ ગુલ્ફી મળી ને આ રોડે, એટલે
એ આપણને ધ્યાન કરીને ઘુમા મળ્યા.
હમ એવી મજા આવે છે ખાવાની.
જય મસ્ત હો,
હે
સહી મસ્ત.
શેના મસ્ત ને
હું તો
બ્લોગ મસ્ત નો બનવાનો છે.
બધા આગળ હાલીને જાય છે, આપણે ગુલ્ફી ખાતા ખાતા વાહે હવે વાહે થઈ જાય.
આપણે તો ભાવ નથી.
ક્યાંક પહોંચ્યા છે ગઢડા, હજી થોડુંક સાતથી આઠ કિલોમીટર આઘું છે, પણ અમારા બે ભાઈ ઓલા ભાઈની બે નાવા ક્યાંક રહી ગયા છે. અમે ન રહ્યા ક્યાંય પાણી દેખાણું નહીં એટલે, પણ અમે આ બાજુ આવ્યા છીએ એટલે હવે અમને અહીંયા બે ભાઈના પાણી દેખાણું છે ફુવારાવાળું, તો વિચાર કરીએ નાયે કે નહીં એમ. તો ભાઈ શું કરવું છે?
હવે નાઈ નાખીએ હવે.
નાઈ નાખવું ને?
આવતા રહ્યો.
હા હાલો આવું જ છે. કેમ પણ મસ્ત ફુવારો છે ને?
એક નંબર ફુવારો, ઠંડુ પાણી.
હા, તો આવો ફુવારો છે તો પછી નાહી લેવાય, કેમ કે થાકી ગયા છીએ બહુ, એટલે નાવાનો વિચાર છે જ તે. હાલો તો નાહી લે ના, તમે આવો નાવા હારવા.
આપણે નાઈન વહી આવ્યા છીએ. ફૂલ ટાઈટ ચડી ગયો. અત્યારે તડકો એવો છે પણ ટાઢું પાણી એટલું છે ને કે આમ ફૂલ બરફ વાળું હોય ને એવું ટાઢું પાણી છે, આમ બહુ મજા આવી ગઈ. ને ફુવારો છે, જાણે સ્વિમિંગ પુલમાં નાવા આવ્યો હોય ને એવો ફુવારો છે. જો
કાંઈ ગરમ થઈ ગયું યાર.
કેમ પણ કેટલું ટાઢું પાણી છે હે, જામી ગઈ ને.
એક નંબર હો, બહુ ઠંડુ પાણી છે, બહુ મજા આવી ગઈ.
બહુ બધાને નાવાની એક નંબર મજા આવી ગઈ. ક્યારોના ભાઈ કહેતા હતા કે નાવું છે નાવું છે નાવું છે, એ ક્યાંક નાવા ગયા પણ એ કે ડબલે ડબલે પાણી નાખવાનું હતું તો ન નાયા. તો અમે અહીંયા નાતા હતા તેને મજા આવી ગઈ કે હવે તો એક નંબર પાણી છે ફુવારા વાળું. તો એ કે નાવાનું તો હોય ને. આ બધી માતાજીની કૃપા છે ભાઈ, બાકી આપણને શું મળે? કાંઈ નહીં. વન વગડામાં શું મળે? પાણી પીવાનું નથી મળતું, ત્યાં નાવાની વાત તો અલગ રહી ને. કેમ પણ ફુવારો એમ ને
હમ સવાર એક નંબર મળ્યું હોય.
કેમ છે? અહીંયા બેઠા એને કે ઓલા માટલે બેઠા ને બેસી ગયા છે. હું હાલું છું, તડકો બહુ છે, થાકી ગયો. તો પાણીની સુવિધા ઓલા પણ છે, પણ ત્યાં બેવું અને ઓલા પણ બેવું એની કરતા થોડુંક હાલી જવાય. છો તો એટલું તાકું છે તો ત્યાં પોગી જવાય ને, પછી આરામ કરી લેવાનો પાંચ મિનિટ. હાલો મિત્રો, તો આપણે ફાઇનલી સ્વામિનારાયણ ગઢડા પહોંચી ગયા છે. અત્યારે હવે આરામ કરવા બેઠા છે. મારા વાળ જો કેવા થઈ ગયા, હું ના એમાં વાળ એવા થઈ ગયા કેમ કે તેલને એવું નાખ્યું ન હોય એટલે પૂરા વાળ છે મારા પાસે, એટલે વાળ બધા વિખાઈ ગયા.
થોડુંક નીર આવે આપણે ગેલા તો
તમને બધાને એમ થતું હશે કે આ તમને બધાને એમ થતું હશે કે આ થાકી ગયો એટલે આનો કેસલા વિખાઈ ગયા, પણ એવું કાંઈ છે નહીં, થાક્યા નથી આપણે, પણ વાળ એવા છે એટલે એવું થાય છે. તો બાકી આ બધા નાસ્તો કરવા બેસી ગયા છે, ભૂખ લાગી એટલે ભેળ ને એવું.
મારા સામે જ આવું.
કાબા ભૂખ લાગી ને? હે બધાને ભૂખ લાગી?
જોવાનો ટેમ ને.
હા ભાઈ ભેળ બનાવી એક નંબર. ને આપણે ખાવાનું નથી પણ તમને દેખાડું ખાલી, આપણે નથી ખાવી ભેળ. એ કરતા પાણી લીંબુ સોડા ને એવું પી લેવાનું, ખાવું નથી આપણે.
એટલી ભેળ ખાઈ ને એમ હું વાત કરો એમ થોડું કે બધા.
સ્વામિનારાયણ ગઢડાથી હવે નીકળી ગયા છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે, થોડો ઘણો હાલી ગયા છે અને હાલીને જાય છે બધા.
હા, તો મિત્રો અમે આજે રોકાણા છે વિસ્યા હનુમાન દાદાનો આશ્રમ છે ત્યાં. હું નાઈને આવ્યો છું. ઠંડુ પાણી એવું હતું કે આખો દીનો થાકડો ઉતરી ગયો, પણ બહુ ઠંડુ લાગ્યું મને તો, ટાઈટ ચડી ગઈ. પણ હું શર્ટ પછી પહેરું, પેલા લોક પૂરો કરી ગયા તું. તો વિસ્યા રોકાણા છે અને હનુમાન દાદાના આશ્રમમાં. આ છે મંદિર, આશ્રમ. ને અમારા આ ભાઈઓ સુઈ ગયા છે જો. ને અમારા આ બાજુ નીતિનભાઈ પણ સુઈ ગયા છે. ના મમ્મી નાવા ગયા છે, હું નાઈને આવતો રહ્યો છું. પછી આપણે થોડોક નાસ્તો બાસ્તો કરીને ફટાફટ સુઈ જવું છે. અને આજ તો વહેલા હાલવાનું છે, તડકો લાગે છે બહુ દિવસે, એટલે આજ વહેલા હાલીએ, જેટલું રાત્રે હલાય એટલું દિવસે બહુ આરામ કરવાનો, જ્યારે પગ્યા ત્યારે. તો મિત્રો આપણે અહીંયા બીજો દિવસ આરામ કરીએ છીએ, એટલે આપણે લોગ અહીંયા બીજો દિવસનો પૂરો કરીએ છીએ.